ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે બ્રહ્મ યુવા શક્તિ દ્વારા બ્રાહ્મણોના આરાધ્ય દેવ, બ્રાહ્મણના કુલ ગુરુ ચિરંજીવી એવા ભગવાન પરશુરામ દાદાની આરતી અને પરશુરામ ચાલીસાનો પાઠ રાખવામાં આવ્યા હતા. ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે સર્વ ગુરુઓને સતસત વંદન કરી ગણપતિ દાદાના આશીર્વાદ લઈ પ્રાણી માતાનું કલ્યાણ થાય એવા ભાવના થકી પરશુરામ દાદા અને ગણપતિ દાદા ગુરુ પૂર્ણિમા નિમિત્તે બ્રહ્મ યુવા શક્તિ દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. સમાજ ઉપર આવતા સંકટો, ઝેરી રોગોથી સમગ્ર માનવ સમાજનું કલ્યાણ થાય એ ભાવના માટે ભગવાન પરશુરામ ચાલીસાનો બ્રહ્મ યુવા શક્તિ દ્વારા પાઠ કરવામાં આવ્યો હતો. Reporter Hiteshbhai Modi, Azad media live, Mehsana.
બહુ મોટું યોગદાન આપ્યું મહેસાણા બ્રહ્મ સમાજ માટે. હર હંમેશ કોઈ પણ કાર્ય માટે તૈયાર જ હોય છે. કોઈ બી કાર્ય હોય, કંઈ પણ હોય તો યુવાઓ એમની તન મન અને ધનથી સેવા પૂરી પાડે છે અને આગામી દિવસોમાં સમાજ એકત્રિત થાય, સંગઠન મજબૂત બને એ માટે તેમનો બહુ મોટો ફાળો છે.
પછી આપણી સમક્ષ બ્રહ્મ સમાજના બીજા આગેવાન એવા પ્રતિકભાઈ પંચોલી પણ ઉપસ્થિત છે, તો એમના થ્રુ જાણીએ કે એમના બ્રહ્મ સમાજના આગામી મિત્ર સર્કલની અંદર એમના સેવાકીય શું કામ હશે, તો પ્રતિકભાઈ જણાવશો.
જય પરશુરામ, હર હર મહાદેવ. બ્રહ્મ સેવા એક બ્રાહ્મણ જે છે એ સેવા માટે જ ઉત્પન્ન થયેલો છે. દરેક સમાજની કંઈ પણ રીતે બ્રાહ્મણ જોડે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો બ્રાહ્મણ જોડે આવે છે. અને આપણું એક યુવા ટીમનું, વીઆઈપીનું જે સંગઠન છે, જે બ્રહ્મ યુવા શક્તિ કરીને છે, એમને સારા એવા કામો કર્યા છે. વૃક્ષા વિતરણ ને એ બધું ચાલુ કર્યું છે અને આરતીનું તો વર્ષોથી ચાલુ હતું, એમાં પણ સહભાગી થઈને બહુ મોટું આયોજન કર્યું છે. અને વિશ્વની શાંતિ, સુખ અને સમૃદ્ધિ અને કોઈ ઝઘડા ના થાય, કોઈ એવું ના થાય, એના માટે આ આજે આપણે મહાપ્રસાદ સાથે આયોજન કરેલું છે. અને અમારી બસ એક જ અપીલ છે બધાને કે બધા સર્વત્ર હિન્દુ અને બધા સમાજો એક થઈને હિન્દુત્વ જગાવે અને એના સામે લડત આપે. જય શ્રી રામ.
આજે ગુરુપૂર્ણિમા નિમિત્તે બ્રહ્મ સમાજ દ્વારા દરેક આગેવાનો સાથે આપણે પરિચય કરાવડાયો અને જાણ્યું કે આગામી સમયમાં એમના સેવાકીય કાર્યો શું થશે. તો આજે મહાઆરતી જે પરશુરામ ભગવાનની કરી છે, તો આગામી સમયમાં એમના સેવાકીય કામ ખૂબ જ સારા થશે. હું Hitesh Modi, Azad media live channel, Mehsana.